કર્ણાટકના કોલારમાં એક કપલે ધામધૂમથી પ્રેમ લગ્ન કર્યા. લગ્નના થોડા કલાકો વીત્યા હશે ત્યાં દુલ્હાએ કુહાડીથી દુલ્હનને મોતને ઘાટ ઉતારી દીધી અને પોતે પણ આત્મહત્યા કરી લીધી. મળેલી જાણકારી અનુસાર કોલાર જિલ્લાના આસપાસના ગામડામાં રહેતા નવીનકુમાર અને લિખિતા શ્રી વચ્ચે પ્રેમ સંબંધ ચાલી રહ્યો હતો. બંનેએ લગ્ન કરવાનો નિર્ણય લીધો અને સાત ઓગસ્ટના રોજ ધામધૂમથી પ્રભુતામાં પગલાં માંડ્યા. લગ્ન બાદ બંનેએ થોડો સમય પોતાના પરિવાર સાથે વિતાવ્યો. ત્યારબાદ તેઓ એક સંબંધીના ઘરે ચા પીવા ગયા. આ દરમિયાન નવીન અને લિખિતા વચ્ચે કોઈ વાતને લઈને વિવાદ થઈ ગયો. વિવાદ એટલો વધી ગયો કે તે મારપીટ સુધી પહોંચી ગયો. આ દરમિયાન નવીને લિખિતા પર કુહાડી વચ્ચે હુમલો કર્યો અને પછી પોતાના પર કુહાડી ચલાવી. સંબંધીઓએ તેમને હોસ્પિટલ પહોંચાડ્યા, જ્યાં બંનેના એક બાદ એક મોત થયા. જાણ થતાં પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી. પોલીસ સમગ્ર ઘટનાની તપાસ કરી રહી છે.